ત્રણ દિવસ પહેલા ભાવનગરમાં જીએસઈસીએલ પડવા થર્મલ પાવર પ્લાન્ટમાં અજાણ્યા વાહન ચાલકને અડફેટે બિહારના લેબર વિક્રમકુમાર માલાકર, જેમની ઉંમર એકવીસ વર્ષની હોય, જેનું મૃત્યુ થયું હતું. આ બનાવમાં ઘોઘા પોલીસની શંકાસ્પદ ભૂમિકા સામે આવી છે. વાહન ચાલકે પોતાનું વાહન બેદરકારીથી ચલાવી આ લેબરનું મૃત્યુ નિપજાવી ફરાર થઈ ગયો હતો. આમ છતાં ઘોઘા પોલીસે હિટ એન્ડ રનનો ગુનો દાખલ કર્યો નથી. એટલું જ નહીં, ઘટનાને ત્રણ દિવસ વીતી ગયા છતાં પણ પોલીસની એક પણ સુરાગ હાથ લાગ્યો નથી. ત્યારે સવાલ એ વાતનો છે કે બીજા રાજ્યમાંથી નોકરી માટે આવતા શ્રમિકોની જિંદગીનું કોઈ મૂલ્ય જ નથી? તેમની સાથે ગમે તે ઘટના બને તો ગુજરાત પોલીસની જવાબદારી બનતી નથી કે મૃતકને ન્યાય અપાય? થર્મલ પાવર પ્લાન્ટમાં અજાણ્યા કોઈની એન્ટ્રી નથી તો પછી અંદર વાહન કેવી રીતે પ્રવેશ્યું તે પણ એક મોટો સવાલ છે. જ્યારે આ ઘટના બની હતી ત્યારે પડવા થર્મલ પ્લાન્ટમાં મીડિયાની એન્ટ્રી પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો હતો. વિપુલ બારડ, Divyang News, Bhavnagar.